તો અત્યારે જ્યાં આદર્શ સેવા કેમ્પે રોકાયા હતા એનાથી આગળ આવી ગયા, ત્યાંથી લગભગ આઠ દસ કિલોમીટર આવી ગયા. અત્યારે સાત વાગી ગયા ને અહીંયા મસ્ત બેઠા હતા. અમારે સેવાવાળા આવ્યા હતા. જો આ સેવાવાળા હતા, એમને મસ્ત ચોખા બનાવ્યા. હવે ચોખા ખાઈને આગળ ચાલશું. મસ્ત ચોખા હવે ખાઈને ચાલીશું આગળ. જય બાબારી. અત્યારે મસ્ત ખીચડી બીચડી ખાઈને આગળ વધી ગયા. અડધો કિલોમીટર જેટલા ચાલ્યા ને બધા આગળ નીકળી ગયા, અમે પાછળ, હું નીકો હવે ચાલ્યા અમે તો. અત્યારે સાડા સાત થઈ ગયા અને અમે ચોખા ખાઈને હેડ્યા હતા. અત્યારે આડોલ બે કિલોમીટર બાકી છે. આ આડોલે અત્યારે બે કિલોમીટર બાકી છે. હવે કેટલા વાગે પહોંચા જો. ફાઇનલી આડોલ પહોંચી ગયા. બે કિલોમીટર કાપતા કાપતા આઠ વાગી ગયા.
હા,
જો આ આડોલે, આડોલ થોડી દુકાનો છે, આજુબાજુ ઘરો છે.
કોઈ બેઠું નહીં આપણે. એમના જેવા.
ને આ હું નિકો નિકો ફોનમાં વાતો કરે છે. નિકા, આડોલ પહોંચી ગયા ને, કાઠું પડી ગયું ને?
હા, પછી ગયા પછી. હા, સંજય તો કાઠી પડી.
અરે ફાઇનલ આડોલ આડોલથી આગળ આવી ગયા હતા અને અહીંયા એક કેમ્પ આવ્યો હતો ખાટલાવાળો. આ નિકો બેટો ખાટલામાં બ્લોગ એડિટ કરે ને આ ખાટલાવાળો કેમ્પ હતો આખો. જોઈ લો કેટલો મોટો મસ્ત. ને આપણે બેઠા બેઠા પગ દબાવવા જો બહુ દુખી, એટલે પંજાબ બહુ દુખી બરાબર ના, એટલે થોડા થોડા માલિશ કરતું રહેવું પડે. અત્યારે અમે રણોજા જતા હતા. આજ ચોથો દિવસ છે ને અત્યાર સુધી તો તડકો જોવા નહીં મળ્યો. અત્યારે સુકનો સૂરજ ઉગી ગયો ચોથા દાડે, એ લાગે ગરમી નિકા.
એટલે આ બડામજી ગરમી
આ જો હાલત બગડી ગઈ, ખાલી તો દસ મિનિટ જ નીકળ્યો તડકો, એમાં તો હાલત બગડી ગઈ એમની. જો અમારી હાલત બગડી ગઈ, આખો પલળી ગયો. જો હાલત તો બરાબરની ખરાબ થઈ ગઈ. હવે તડકો નીકળ્યો હતો, તડકો તો બૂમ પડાવે બરાબરનો, જોરદાર બૂમ પડાવે, પસીનો પસીનો કરી દીધા. ટી શર્ટ તો હુકાવા દેતા જ નહીં તડકો તો. નહીં કા જે હાલત થઈ ગઈ
ખરાબ થઈ ગઈ હવે તો. પછી
બરાબરની હાલત થઈ ગઈ છે. પણ
કેમ ગોતો પડશે કેમ હવે તો?
કેમ હવે ખચરે હવે કોઈ ખબર નહીં. અમે તો પહેલી વાર આવ્યા એટલે ખબર જ નહીં કે કેમ કેટલે આવશે, એટલે હેડ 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 કરે.
બે બે નવા બે બે
ને અત્યારે અમારી આગળ બધા હેડે. જો રોડ ઉપર ઢાળ આવ્યો એટલે બધા દેખાય. આમ તો કોઈ દેખાતા નતા, પણ હવે દેખાય બધાય.
બધાની હાલત ખરાબ લાગી છે મને.
એટલે અમારા નહીં, આ તો બીજી ટીમ હે, અમારી તો ટીમ ચડે આવે તો અમારી પાછળ ઘણી પાછળ, અમે ખાલી કાગળ એટલે. આ તો બીજા બતાવે કે દેખાય કે જો અત્યારે હેડે રણોજા. અત્યારે બરાબર ને તો ગરમી પડે, હાલત બગડી છે, પસીનો પસીનો થઈ ગયા. અત્યારે કેમ મળી ગયા, જો સેવા કરી, ઠંડી બોતલો વાલે. અત્યારે અમે પહોંચી ગયા હું. જય બાબારી. સોડા દે સોડા. જો સેવા કેમ્પ કરી.
ચલો ચાલે. અત્યારે બરાબરની તો ગરમી પડતી હતી, પણ અત્યારે એક ડાલાવાળા આવ્યા, એમને ઠંડાની બોતલ, જીરા દાવત ને પાણીની બોતલ આપી અમને નિકાને, ને પાછળ એક ગાડીવાળાએ ગાંઠિયા ને બિસ્કીટ આલ્યા નાસ્તો કરવા માટે.
બિસ્કીટ આપે. ફૂલ ફૂલ સેવા, ફૂલ સેવા.
ફૂલ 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 સેવા હે.
જય બાબા રે, ફૂલ સેવા.
જય બાબા રે, ફૂલ સેવા. ફાઇનલી નિંબરકોટ પહોંચી ગયા દસ ને દસે. હવે અત્યારથી અહીંથી આ બાજુ ઓટી જવાનું હોય જો ને આ નિંબરકોટ હે ચાર રસ્તા. પછી રિક્ષા ઊભી, અમારે આ બાજુ જવાનું હોય ડાબી સાઈડ. અત્યારે નિંબરકોટમાં ચાલે. આ બધી એમની દુકાનો નિંબરકોટની, જો બધી દુકાનો આ બાજુ બધી. અત્યારે નિંબરકોટમાંથી નીકળી ગયા. અત્યારે એક કેમ્પે ખાવા ઉભા રહ્યા હતા ને ખાવામાં મસ્ત હતું, દાળ ભાત હતા, છાશ હતી ને બરાબરનો તડકો પડે. દુકાનની હાલત બગડી છે, મારી હાલત બગડી, બેની હાલત બગડી ગઈ અત્યારે તો બરાબરની જોરદાર તડકો પડે. બધા તો જો ઉઠી ઉઠીને હેડી. આ જો હા આઠ કેવા હેડી વાટલા જીજી. અત્યારે તો બરાબરનો તડકો નીકળ્યો ચોથા દાડે. અત્યારે ગરમીથી બચીને હવે અત્યારે અહીંયા જગ્યા મળી ગઈ ખાટલા આરામ કરવાનો. મસ્ત ઊંઘ્યા મૂળ નીકો. કેવી પડી ગરમી, કેવી પડી નિકાલ ગરમી?
મજબૂત.
એક નંબર ને વાટ લાગી ગઈ આજ તો બરાબર નહીં. અત્યારે આ કેમ્પે બેઠા હતા, લગભગ બે કલાકથી બેઠા હતા, આરામ કર્યો મસ્ત, ફોન ફોન ચાર્જિંગ કરી લીધો. હવે અહીંથી નીકળ્યા. કેમ્પ સારો હતો જો, મસ્ત ખાટલા ખાટલા હતા અહીંયા, ખાટલામાં ઊંઘ્યા હતા અમે. નિકો નિકો તો નિકો સારું હે ને.
જય બાબા રે.
જય બાબારી. અત્યારે હવે નીકળ્યા મસ્ત ફર્સ્ટ કલાક. ચલો ચલે તો પછી શાંતિથી. ફાઇનલી આટલે બેઠા હતા અને જો ટ્વેન્ટી ટ્વેન્ટી બિસ્કીટ આવે રાયખંડ ધોણી આ રોડે ને કેટલા કિલોમીટર બાકી છે?
એ મજા રાયકા ઢોણી આવી ગયા.
આજ છે ને. અત્યારે જો ચા બનાવી, ચા પીને હેડવાનું હોય. અત્યારે બધા નવરા બેઠા શાંતિથી, નિકો વાતો કરે ને અત્યારે નવરા જ બેઠા. ફાઇનલી ચા પીને નીકળી ગયા. જો અમારા હાથમાં આવી ગયો નેજુ. અત્યારે મોન નિકો, બીજા બધા અડધા આગળ અડધા પાછળ, અમે બંને વચ્ચે. ચલો અત્યારે થઈ ગયા સાડા પાંચ ને તડકો પતી ગયો. અત્યારે સાંજ થઈ ગઈ એટલે તડકો જતો રહ્યો, ઠંડુ વાતાવરણ થઈ ગયું મસ્ત. ને અત્યારે આવો રોડ હે, જો ગાડીઓ આવે, તૂટેલો તૂટેલો રોડ હે. અત્યારે અમે અહીંયા ચાલે હા કેમ્પે બેઠા હતા ને બેઠા હતા ને ગુજરાતી કલાકાર સુભાબેન ઠાકોર જોવા મળી ગયા. જો ત્યાં બેઠા હે સુભાબેન ઠાકોર, સ્ટાર ગુજરાતી સુભાબેન ઠાકોર. એ ફાઇનલ રાયકન ધોણી પકવા આવ્યા હે. કેટલું બાકી હતું?
પોકવા આયા ને પોકી ગયા છીએ.
પકવા આયા, પકી ગયા.
આ પોકી ગયા છીએ.
મેં જોયું નહીં એટલે મને ખબર નહીં, અમને પૂછવું પડે મારે વાડી ઘડે.
હવે બધા લોકો શું ડિસિઝન લે છે એ પ્રમાણે આધાર, નાઇટ કરવી ના કરવી કે આગળ કરવી.
હમ ખબર નહીં હવે જે વિચારી એ બધું.
હમ
આગળ ફાઇનલી તો પહોંચી તો ગયા રાયકન ધોણી.
હા, અમે રાયખન ટોણે પોકી ગયા, બીજા પાછળ લોકો છે.
હમ.
એ આવે એટલે ડિસિઝન લઈ શકે.
ફાઇનલી રાયકણ ધોની ચાર રસ્તા પહોંચી જા. હવે આ હાઈવે આયા, હાઈવે વટીને અમારે ઓલી બાજુ જવાનું. હાઈવે હવે જવાનું નહીં. જો આ હાઈવે, અત્યારે અમે રોડ જુઓ.
આવડી ઊંધા મજા નહીં આવતી બોલવાની.
ચલો, અત્યારે રાયકણ ધોનીથી તો આગળ આવી ગયા હતા ને આગળ આવીને જો કેટલું મસ્ત વાતાવરણ થઈ ગયું. સાંજનો ટાઈમ થયો એટલે જોરદાર મસ્ત થઈ ગયું હે. અહીંયા બકરા હે, આ રોડ હે, બહુ મસ્ત વાતાવરણ, ઠંડુ થઈ ગયું એકદમ. બપોરે બહુ ગરમી પડી, વાટ લાગી ગઈ. અરે એક અહીંયા કેમ્પ આવ્યો હતો, મંદિર વાળો મસ્ત કેમ્પ હતો. આ કેમ્પ હે જો, મસ્ત મોટો કેમ્પ હે. આજે અહીંયા જ રોકાવાનું હે. ચલો તો પછી ગુડ નાઇટ, બાય બાય.